વરસાદની સિસ્ટમની અંદર બે સિસ્ટમ અત્યારે સક્રિય છે. દસ અગિયાર તારીખ સુધી આ વરસાદો ચાલવાના છે અને આપણું જે અનુમાન છે કે પાંચ થી સાત ઇંચ સુધીના વરસાદ, તમામ જગ્યાએ ઊંચા મોજા ઉછળે, દરિયો તોફાની જોવા મળશે.
હમ યસ હમ
દ્વારકા, જામનગર, પોરબંદર એમાં પણ દસ તારીખ સુધીમાં પાંચ ઇંચ કરતા વધારે વરસાદ. અત્યારે બંગાળની ખાડીના અરબ સાગર બંને સક્રિય છે. માછીમાર ભાઈઓ દરિયાની અંદર ન જવું. વલસાડ, વાપી, બારડોલી, બીલીમોરા, રાજપીપળા, ભરૂચ, અંકલેશ્વર આ તમામ વિસ્તારોની અંદર સાત ઇંચ અથવા તો તેનાથી પણ વરસાદ વધી શકે.
જી જી
વરસાદ ખૂબ ગાજશે, વીજળીઓ થશે, વીજળીઓ પડવાથી પણ ઘણી બધી દુર્ઘટના.
ઓકે.
ગુજરાતમાં હાલ બારે મેઘ ખાંગા જેવી સ્થિતિ છે. અત્ર તત્ર સર્વત્ર વરસાદી માહોલ છે. નદીઓ ગાંડી તૂર બની છે અને અનેક ડેમો પણ છલકાયા છે. જૂનમાં અતિભારે વરસાદના કારણે છેલ્લા દસ વર્ષનો રેકોર્ડ તૂટી ગયો છે. તો બીજી તરફ ખેડૂતો મેઘરાજા ક્યારે ખમૈયા કરશે તેની રાહ જોઈ રહ્યા છે. નમસ્કાર, હું છું મમતા ગઢવી અને આગામી દિવસોમાં વરસાદ કેવો રહેશે અને કયા પંથકના ખેડૂતોએ સાવચેતી રાખવાની જરૂર છે તેના વિશે પરેશ ગોસ્વામી સાથે વાત કરવી છે. તે પહેલા બે વરસાદી સિસ્ટમ સક્રિય હોવાથી કયા વિસ્તારમાં અતિ ભારે વરસાદના મંડાણ છે તેના વિશે વાત કરીએ વાત ગુજરાતી પર. સોળ જૂને ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી સાથે જ વરસાદે થોડા દિવસોમાં પૂરા ગુજરાતને કવર કરી લીધું. રાજ્યમાં અત્યાર સુધીમાં સિઝનનો સરેરાશ આડત્રીસ ટકા વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ દક્ષિણ ગુજરાતમાં સરેરાશ ચાળીસ પોઈન્ટ ત્રાણું ટકા વરસાદ અને સૌથી ઓછો ઉત્તર ગુજરાતમાં તેત્રીસ પોઈન્ટ સત્તાવન ટકા વરસાદ નોંધાયો છે. તો બીજી તરફ રાજ્યના બસો છ જેટલા જળાશયોમાં કુલ એકાવન પોઈન્ટ છત્રીસ ટકા જળ સંગ્રહ થયો છે. તો સરદાર સરોવર નર્મદા ડેમમાં પણ કુલ છેતાલીસ પોઈન્ટ એકાણું ટકા જળ સંગ્રહ થયો છે. હાલ રાજ્યના ત્રેવીસ ડેમ હાઈ એલર્ટ પર છે, તેમજ સત્તર જેટલા ડેમ છે જે એલર્ટ પર છે. ભારે વરસાદને પગલે અનેક રસ્તાઓ પણ બંધ કરવાની ફરજ પડી છે. જૂન મહિનામાં ભારેથી અતિભારે વરસાદના કારણે છેલ્લા દસ વર્ષનો રેકોર્ડ પણ તૂટી ગયો છે. ગુજરાતમાં જૂન મહિનામાં બે હજાર પંદર પછીનો સૌથી વધુ વરસાદ નોંધાયો છે. ગયા મહિને રાજ્યમાં આશરે બસો અઠ્યાસી મીમી એટલે કે આશરે અગિયાર પોઈન્ટ તેત્રીસ ટકાથી વધુ વરસાદ નોંધાયો છે, જે બે હજાર પંદર પછીનો સૌથી વધુ વરસાદ છે. આ ઉપરાંત જુલાઈ મહિનામાં પણ અતિ ભારે વરસાદની શક્યતા છે. ભારે વરસાદની આગાહીને પગલે હાલ માછીમારો દરિયો ન ખેડવા પણ સૂચના આપવામાં આવી છે. હવામાન નિષ્ણાંતોનું માનીએ તો આ વર્ષે ચોમાસામાં અંદાજિત અઠ્ઠાણું થી એકસો છ ટકા જેટલો વરસાદ રહેવાની શક્યતા છે.
જો આ આગાહીની વાત કરીએ તો હાલ ગુજરાતમાં બે વરસાદી સિસ્ટમ સક્રિય છે, એક બંગાળની ખાડીમાં અને બીજી અરબ સાગરમાં. બંગાળની ખાડીમાં સક્રિય થયેલી વરસાદી સિસ્ટમ ધીમે ધીમે આગળ વધી રહી છે, જેના કારણે હજુ આગામી પાંચ દિવસ વરસાદી માહોલ રહેવાની શક્યતા છે. ત્યારે આગામી દિવસોમાં વરસાદ કેવો રહેશે તેના વિશે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી સાથે વાત કરીએ.
વરસાદની સિસ્ટમની અંદર બે સિસ્ટમ અત્યારે સક્રિય છે. મેં આપને થોડા દિવસ પહેલા જણાવ્યું હતું કે રાજસ્થાનના દક્ષિણ પૂર્વ ભાગો ઉપર સિસ્ટમ છે.
હમ. જી.
એ સિસ્ટમ ધીમે ધીમે ગુજરાત ઉપર આવતી હતી, જોકે નબળી પડી, પણ એ અત્યારે ગુજરાત ઉપર આવી ચૂકી છે.
જી. હમ.
એટલે ઉત્તર ગુજરાત પર એ સિસ્ટમ છે આવી ચૂકી છે.
ઓકે.
અને એક સિસ્ટમ છે બંગાળની ખાડીમાંથી જે પશ્ચિમ દિશામાં ગતિ કરી રહી છે તે અત્યારે મધ્યપ્રદેશ ઉપર પહોંચી ગઈ છે.
હમ. જી.
એટલે હવે આ બંને સિસ્ટમ છે એ સીધી લાઈનમાં છે અને એનો ટ્રફ છે એનો ઘેરાવો બંને સિસ્ટમનો સાથે બની ચૂક્યો છે.
જી. જી.
એટલે મધ્યપ્રદેશ વાળી સિસ્ટમનો ટ્રફ છે એ ગુજરાત ઉપર સિસ્ટમ છે તેને ટચ થઈ ગયો છે, એના આઉટર ક્લાઉડ અહીં સુધી ટચ થઈ ગયા છે.
જી. હમ.
એટલે આ વરસાદની શરૂઆત થઈ છે ને હવે આ વરસાદ છે એક પ્રકારે હેલીના માહોલ જેવો અલગ અલગ વિસ્તારોમાં ચાલુ રહેશે. દસ અગિયાર તારીખ સુધી આ વરસાદો ચાલવાના છે અને આપણું જે અનુમાન છે કે પાંચ થી સાત ઇંચ સુધીના વરસાદો આમાં જોવા મળશે.
હમ. યસ.
એમાં બની શકે કે એવરેજ પાંચ થી સાત ઇંચ, કદાચ બે પાંચ સેન્ટર રાજ્યની અંદર એવા પણ નીકળે કે એમાં સાત ઇંચ કરતા પણ વધારે વરસાદ નોંધાય, પણ સાત ઇંચ કરતા વધારે વરસાદ નોંધાય એવા ક્ષેત્રો બહુ ઓછા હશે.
હમ. જી. ઓકે.
એવરેજ પાંચ થી સાત ઇંચ સુધીના વરસાદો છે એ રાજ્યની અંદર આપણે દસ થી અગિયાર તારીખ સુધી જોવા મળે તેવી શક્યતાઓ છે.
હમ. હમ.
ખાસ કરીને અત્યારે બંગાળની ખાડીના અરબ સાગર બંને સક્રિય છે અને બંને સક્રિય છે એટલે એક પછી એક સિસ્ટમો છે ક્યાંય ને ક્યાંય બનતી રહે છે.
હમ.
જોકે જુલાઈ મહિનાના પ્રથમ અઠવાડિયામાં વરસાદનો રાઉન્ડ ચાલુ થયો.
હમ.
આમાં વધારે પડતા જે કોઈ રોલ હોય છે વરસાદની અંદર એ છે બંગાળની ખાડીનો. દરિયા કિનારે પણ આમ તો પ્રવાસી મિત્રો જે દરિયા કિનારે જતા હોય એ તમામ મિત્રોને મારી વિનંતી છે કે દરિયાથી થોડું દૂર રહેવું અત્યારે આપણા માટે હિતાવહ રહેશે.
હમ. જી.
કેમ કે હમણાં લગભગ દસ થી બાર દિવસ સુધી અરબ સાગરના તમામ જગ્યાએ, અરબ સાગર જ્યાં જ્યાં લાગે ત્યાં તમામ જગ્યાએ ઊંચા મોજા ઉછળે, દરિયો તોફાની જોવા મળશે.
હમ. હમ. જી, જી, જી. હમ.
એટલે પ્રવાસીઓએ પણ દરિયા કિનારે ન જવું ને માછીમાર ભાઈઓએ દરિયાની અંદર ન જવું, કેમ કે દુર્ઘટના બને તેવી પૂરી શક્યતાઓ અત્યારે દેખાઈ રહી છે.
હમ. હમ.
અરબ સાગર છે અત્યારે થોડોક તોફાની પણ છે. બીજું કે અત્યારે જે આ સિસ્ટમ આવી રહી છે અને એમાં અરબ સાગર માંથી જે કરંટ પડે છે એટલે તોફાની તો છે, એની સાથે જે દરિયાઈ કાંઠાના વિસ્તારો છે જેમાં કચ્છ અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં નોર્મલ કરતા પવનની સ્પીડ છે એ લગભગ આપણે દસ તારીખ સુધી વધારે જોવા મળશે.
જી. હમ. ઓકે.
ઓલ ઓવર ગુજરાતમાં બીજા વિસ્તારોમાં પવનની સ્પીડ નોર્મલ છે, પણ દરિયાકાંઠે જ્યાંથી દરિયાકાંઠો હોય ત્યાંથી પચીસ થી લઈને પાંત્રીસ કિલોમીટરનો જે એરિયો હશે એ તમામ એરિયાની અંદર પવનની ઝડપ છે પાંત્રીસ થી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાક નોંધાય તેવી શક્યતાઓ છે.
હમ. હમ. હમ.
એટલે આવનારા દિવસમાં દસ અગિયાર તારીખ સુધી દરિયાકાંઠે પવન પણ વધારે ફૂંકાશે અને હવે અત્યારે જે વરસાદો પડી રહ્યા છે તે થોડાક શાંત વરસાદો છે. વરસાદ ખૂબ ગાજશે, વીજળીઓ થશે.
ઓકે.
વીજળીઓ પડવાથી પણ ઘણી બધી દુર્ઘટનાઓ આપણે દર વર્ષે બનતી હોય, એટલે દરેક મિત્રોએ સાવચેત રહેવું.
જી જી.
ખૂબ વીજળી થતી હોય ત્યારે ખુલ્લામાં બહાર ન નીકળવું, ખુલ્લા વાહનમાં ન નીકળવું.
થશે અનેક પ્રકાર.
એટલે ગાજવીજ સાથે પણ રાજ્યના અનેક વિસ્તારોની અંદર વરસાદ પડવાના છે, જેમાં મુખ્યત્વે જે પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો છે, જેમાં દ્વારકા, જામનગર, પોરબંદર, એમાં પણ દસ તારીખ સુધીમાં પાંચ ઇંચ કરતા વધારે વરસાદ નોંધાય તેવી શક્યતાઓ છે.
ઓકે. હમ.
સૌથી વધારે તીવ્રતા છે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં જોવા મળશે, જેમાં સુરત, વલસાડ, વાપી, બારડોલી, બીલીમોરા, રાજપીપળા, ભરૂચ, અંકલેશ્વર આ તમામ વિસ્તારોની અંદર સાત ઇંચ અથવા તો તેનાથી પણ વરસાદ વધી શકે છે.
હમ. જી જી.
એવી જ રીતે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારમાં મહીસાગર, છોટાઉદેપુર, દાહોદ, ગોધરા આ તમામ સેન્ટરમાં પણ સારા એવા વરસાદ પડશે.
જી. હમ.
અને ઘણા સમય પછી આપણે કહી શકાય, આમ તો મધ્ય ગુજરાતનું અમદાવાદ, ગાંધીનગર એવા ભૂભાગ છે કે ત્યાં બહુ ઓછા વરસાદો પડતા હોય,
યસ. હમ.
પણ આ વર્ષે ત્યાં બહુ ઓછા વરસાદો પડતા હોય છે. પણ આ વર્ષે આ જે સિસ્ટમ, ગત સિસ્ટમમાં પણ સારા વરસાદો નોંધાયા છે અને આ વર્ષે આ જે સિસ્ટમ આવી રહી છે એને કારણે મધ્ય ગુજરાતના પણ અમદાવાદ, ગાંધીનગર, વિરમગામ, કપડવંજ આ તમામ વિસ્તારોમાં પણ સારા વરસાદો પડે તેવી શક્યતાઓ.
હમ.
હવામાન વિભાગના જણાવ્યા અનુસાર હજુ પણ આગામી પાંચ દિવસ ભારેથી અતિ ભારે વરસાદના મંડાણ છે. જો વિગતે વાત કરીએ તો આજે અરવલ્લી, દાહોદ અને મહીસાગર જિલ્લામાં કેટલીક જગ્યાએ ભારેથી અતિ ભારે વરસાદ પડવાની શક્યતા છે. તો બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પંચમહાલ, છોટાઉદેપુર, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવ જિલ્લામાં પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. જ્યારે છ જુલાઈએ ગુજરાતમાં સાબરકાંઠા, અરવલ્લી, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. જ્યારે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, સુરેન્દ્રનગર, ભાવનગર, ગીર સોમનાથ, બોટાદ અને દીવમાં પણ ભારે વરસાદના મંડાણ છે. તો સાત અને આઠ જુલાઈએ પણ નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી, દાહોદ, મહીસાગર જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં થયેલા વરસાદની વાત કરીએ તો રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં બસો એક તાલુકામાં નોંધપાત્ર વરસાદ થયો છે, જેમાં સૌથી વધુ વરસાદ દક્ષિણ ગુજરાતના સુરતના પલસાણામાં નોંધાયો છે, જ્યાં ત્રણ પોઈન્ટ સાત ઇંચ વરસાદ વરસ્યો છે. આ સાથે કાંકરેજમાં ત્રણ પોઈન્ટ પાંચ ઇંચ, સુરેન્દ્રનગરના લખતરમાં પણ ત્રણ ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. જ્યારે નવસારીના ચીખલી તાલુકામાં એક પોઈન્ટ પાંચ ઇંચ, જ્યારે સૌથી ઓછો વરસાદ કચ્છ જિલ્લાના લખપત તાલુકામાં પડ્યા છે.
આ ઉપરાંત રાજ્યના દક્ષિણ ગુજરાતમાં સૌથી વધુ એક પોઈન્ટ બે ઇંચ વરસાદ પડ્યો છે, જ્યારે પૂર્વ મધ્ય ગુજરાતમાં ઝીરો પોઈન્ટ ઓગણત્રીસ ઇંચ અને સૌરાષ્ટ્રમાં ઝીરો પોઈન્ટ તોતેર ઇંચ વરસાદ નોંધાયો છે, જ્યારે કચ્છમાં ઝીરો પોઈન્ટ તેતાલીસ ઇંચ વરસાદ થયો છે. જોકે કચ્છના અનેક વિસ્તારમાં ભારે વરસાદ પણ પડ્યો છે. ગઈકાલે નખત્રાણામાં ભારે વરસાદને પગલે બજારમાં નદી જેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. તો અત્યારે બસ આટલું જ. હવામાનને લઈને દરેક અપડેટ આપના સુધી પહોંચાડતા રહીશું અને મળતા રહીશું વાત ગુજરાતી પર.